વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે રાજકોટની પંચશીલ સ્કૂલ દ્વારા એક અનોખો જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સ્કૂલ દ્વારા છેલ્લા તેર વર્ષથી કેન્ડલ લાઇટ દ્વારા એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કેન્ડલ લાઇટ દ્વારા રેડ રિબિન બનાવીને એડ્સના કારણે મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ સહિત સમાજમાં એડ્સ વિશે જાગૃતિ ફેલાવવાનો અને જ્ઞાનના પ્રકાશ દ્વારા આ રોગ સંબંધિત અંધકારને દૂર કરવાનો સંકલ્પ લેવાનો છે.
મારું નામ લલિતભાઈ વસિયાણી છે. પંચશીલ સ્કૂલમાં હું એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજનો આ કાર્યક્રમ પહેલી ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિન, અને આ કાર્યક્રમ અમે છેલ્લા તેર વર્ષથી આ કેન્ડલ લાઇટ દ્વારા આયોજિત કરીએ છીએ અને છાત્રોમાં, વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં જનજાગૃતિ ફેલાય એટલા માટે અમે આ કેન્ડલ લાઇટનું આયોજન કરી છે કે બે હજાર પચીસમાં જે લોકો એડ્સથી મૃત્યુ પામ્યા છે, એક બાજુ એને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીએ છીએ અને બીજું કે જેના જીવનમાં એડ્સ દ્વારા અંધકાર ફેલાયેલો છે તો એને કેન્ડલ લાઇટ દ્વારા અમારું આયોજન છે કે પ્રકાશ ફેલાય અને વધુને વધુ જનજાગૃતિ ફેલાય એવા આશયથી છેલ્લા તેર વર્ષથી અમારી આ પંચશીલ શાળા છે એ આ કાર્યક્રમનું આયોજન કરી રહી છે.